દ્વારકા જીવરવાળા પાસેથી બિનવારસુ ડ્રગ્સના 30 પેકેટ ઝડપાયા હતા. 32 કિલો વજન ધરાવતો ડ્રગ્સનો જથ્થો દરિયા કિનારે બિનવારસી હાલતમાં ઝડપાયો હતો. અંદાજિત 16 કરોડની કિંમતનો ડ્રગ્સ બિનવારસુ મળી આવતા પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું. ડ્રગ્સનો આ જથ્થો ક્યાંથી આવ્યો, આટલો જથ્થો હતો કે હજુ પણ વધારે હોય તે સહિતની તમામ બાબતોનું રૂપેણ બંદર, વરવાળા તેમજ બેટ દ્વારકામાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું હતું. એસઓજી તેમજ દ્વારકા પોલીસની ટીમો દ્વારા બંદર વિસ્તારોમાં સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે.
ફોન નાખી દે ભલે એમ તો. બીજાને બોલાવો છે.
ઓલા તમારે કોકને મોકલો ને મોકલી દો.
ફોન નાખી દે ભલે એમ તો. બીજાને બોલાવો છે.
1 કરોડમાં.
યાદ છે ને?
<laughs>